જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું ઉઠી ગયો. હા, તો હિલાવવામાં હે હું નીંદર કરી ઉઠી ગયો હું ને હવે મારે બેસવું છે હિલાવવા. આજ હિલાવવામાં છે થેપલું, પછી વેલ, સાસ. હું મસ્ત મજાનો હિલાવી લઉં, પછી મારે જાવું આંગણવાડીએ.
રોતો રોતો ના.
રામ, જય માતાજી બધાને. હા, તો આજ મારે જવાનું છે આંગણવાડીએ. કાલ રવિવાર હતો, હાથી અમે ગયા નહીં. મેં મસ્ત એનો પાવડર બાવડર કરી લીધો, માથું ઓલાવી લીધું અસલ મજાનું, પછી નાઈ નાખ્યું આમ આમ નાઈ મજાનું આખું. હવે મારે જવું છે આંગણવાડીએ. કપડાં પહેરી લીધા, જો આ થેલકી લઈ લીધી ને મારે જવાનું છે આંગણવાડીએ. હમણાં મારે થોડાક દી જ જવાનું, પછી ત્યાં મોટી નિશાળે ભરવાનું ને લમવાનું ને મારે હવે થોડાક દી આંગણવાડીએ જવું, પછી મોટી નિશાળમાં છૂટવાનું, લમવાનું, લેસન કરવાનું ને મોટી નિશાળે જવું, પછી મને મજા આવશે ત્યાં. હું જાઉં હવે આંગણવાડીએ જતો આવું, મારી મમ્મી મને મૂકી જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 10 વાગી ગયા હે. શિવમને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો હે. શિવમ જો આંગણવાડીએ વયો ગયો હે. મમ્મીએ સવાર સવારમાં ચણા સાફ કરવાનો ટાઈમ કરવાનું લીધું હે. આજ તો મમ્મીએ સવાર સવારમાં ચણા સાફ કરવાનું લીધું હે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શિવમ આંગણવાડીએથી આવી ગયો હે ને હવે અમે બેસી ગયા હે બપોરા કરવા. જો બપોરામાં હે ભાત, આજે ભાત વઘાર્યા હતા. આજે બપોરામાં હે ગુવાર બટેકાનું શાક, રોટલી અને ભાત હે.
શિવમને તીખું ના ખાવું હોય એટલે શિવમ હાટું વઘારેલા ભાત બનાવ્યા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું આંગણવાડીએથી આવી ગયો હું. ગોપાલા કરવા હું બેસી ગયો.
આવ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો આજે તો હવાર હવારમાંથી ચણા સાફ કરવાનું કામ કર્યું હોય ચાલુ. ચણા હતા ગયા વર્ષના જૂના, તે દાર કરવી છે, તે સાફ કરી નાખીએ. અવારના પાછા નવા થયા છે, ત્યાં જૂના ચણાને સાફ કરીને દાર કરવી છે. શિવમ આંગણવાડીએ વયો ગયો. તો હવાર હવારમાંથી જા ચણા હમા કરવાનું લીધું છે.
એનું નહીં કપાય, માથું કપાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો અમે chokha ni vefar કરી હતી તો chokha ni vefar તૈયાર થઈ ગઈ છે. જો ઉનાળો ચાલુ હે ને મારે વેકેશન પડી ગયું હતું, તો પછી હું ઘરની કામમાં મમ્મીને મદદ કરું અને મમ્મીએ વેફર બનાવી નાખી. જો આ પટ્ટા બનાવ્યા હે, એક કલર વગરના કર્યા હતા અને એક કલરવાળા કર્યા હતા.
મમ્મી, મારો એક ગલો.
જો આ ઘૂચરા બનાવ્યા હે, થોડાક બનાવ્યા હતા પટ્ટા અને થોડાક બનાવ્યા હતા ઘૂચરા. દાળ ભાત પાસે ઘૂચરા ખાવાની મજા આવે.
બધાને જય માતાજી. જો અમારે કરવાનું છે વ્યાલું, વ્યાલુનો ટાઈમ થઈ ગયો. આ તે મારી મમ્મી રસોઈ કરે. ખાવામાં છે ભરેલા રીંગણાનું આખું શાક, પાસે લોટલી ને લોટલા, ખીચડી.
કૃષ્ણ, જો અત્યારે મમ્મી રસોઈ બનાવે છે, શાક થઈ ગયું છે અને રોટલા બનાવે છે. આજે અમે વ્યારુમાં બનાવ્યું છે આખા રીંગણા બટેકાનું શાક અને રોટલી રોટલા. આખા રીંગણા બટેકાનું શાક બની ગયું છે, મમ્મી રોટલી રોટલા બનાવે છે. આખા રીંગણા બટેકાનું શાક બની ગયું છે ને મમ્મી રોટલી રોટલા બનાવે છે.
રોટલો બને છે. મારા પપ્પા વાડીએથી આવી ગયા છે ને સમાચાર જોવે છે.
જો મેં આ વિડીયો પૂરો કરી નાખ્યો. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક ને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Hi hi, tata, bye bye. હા.